ખનીજ માફિયાઓ દ્વારા બેફામ રેતી ખનનને કારણે ચેક ડેમ ટુ લલિત વસોયા ખનન માફિયા દ્વારા બેફામ રેતી ખનનને કારણે ભાજપની મેલી ભગતને કારણે ચેક ડેમ ટુ લલિત વસાવા પદરેશ્વર ચેક ડેમ સરકારની લોક ભાગીદારીથી ડેમ બનાવેલ લલિત વસોયા ધારાસભ્ય સાંસદ સહિત તમામ ભાજપના લોકો રેતી માફિયા સાથે જોડાયેલ હોય કાર્યવાહી થતી નથી લલિત વસોયા ખનીજ માફિયાઓ તેમજ

અને તલંગણા વચ્ચે જે ચેકડેમ છે એ ચેકડેમ ખનીજ માફિયાઓએ ચેકડેમના પાયામાંથી જે બેફામ ખનીજ ચોરી કરી છે એને કારણે આ ચેકડેમ તૂટ્યો છે ખેડૂતોએ સરકાર સાથે લોકભાગીદારીથી લાખો રૂપિયાનું રોકાણ કરી અને સિંચાઈનું પાણી એના ખેતરમાં મળી રહે એટલા માટે આ ચેકડેમ બનાવેલો હતો રાષ્ટ્રીય મિલકતને પોતાની ગણી એનું જતન કરવાની વાત સરકાર કરી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ ખનીજ રાષ્ટ્રીય મિલકત છે અને એની ચોરી કરી પોતાના પેટના ખાડા પૂરી રહ્યા છે ને એને કારણે ખેડૂતોને પારવાર મુશ્કેલીનો સામનો કરવાનો આવ્યો છે આ વિસ્તારના ચૂંટાયેલા ધારાસભ્ય સભ્ય સમક્ષ ભાદર વેણુ અને મોજ નદીના કાંઠે આવેલા ખેડૂતોએ અનેક વખત આ ખનીજ ચોરી બાબતે ફરિયાદો કરેલી છે પરંતુ ક્યાંક ને ક્યાંક આ ખનીજ માફિયાઓ સાથેની સાટગાંઠ અને ખનીજ માફિયાઓના પૈસે કોંગ્રેસ પાર્ટીને તોડવાનો ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયો ચલાવવાનો ખર્ચ લેવામાં આવતો હોવાને કારણે આ વિસ્તારમાં ખનીજ ચોરી અટકાવવાના કોઈ પ્રયત્નો નથી થઈ રહ્યા એવો બહુ સ્પષ્ટ આક્ષેપ સાથે મીડિયાના માધ્યમથી ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને હું રજૂઆત કરું છું કે ખેડૂતોના હિતમાં ચોમાસા પહેલાં આ ચેકડેમ ફરીથી બનાવવામાં આવે અને જે ચેક ડેમો ડેમેજ ખનીજ ચોરીના કારણે થયા છે એક ડેમો પણ રિપેર કરવામાં આવે જેને કારણે ખેડૂતોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે અને સિંચાઈ માટેનું પાણી સમયસર મળી શકે લાખાભાઈ ડાંગર પૂર્વ પ્રમુખ તાલુકા પંચાયત ઉપલેટા આજે ઉપલેટા ભાદર નદીની અંદર બનેલા ડેમો એમાં જે ભદ્રેશ્વર બે નંબરનો ચેક ડેમ છે એ તૂટી જવાથી આજુબાજુના જે ખેડૂતો છે એને પારાવાર નુકસાન થઈ છે ત્યારે પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ એમની સાથે ખેડૂતોને બધાને સાથે રાખી એમનો જે આ ઘટના બની છે એ ઘટનાની અમે જોવા માટે આવ્યા છે અમને એમની રજૂઆતો પણ ગઈકાલથી જે જવાબદાર અધિકારીઓ છે એમને પણ કરેલી હતી આજ સુધી હજી જવાબદાર અધિકારીઓ કોઈ અહીંયા આવેલા નથી અને આ જે લોકભાગીદારીથી બનેલો છે એક ડેમ એ ખનીજ ખનન કરવાથી અને ડેમેજ કરવાથી આર્ચ એક ડેમ ટૂટ્યો છે ચોમાસું નથી કોઈ એટલું બધું પાણી નથી આવેલું છતાં પણ આ ડેમ ટૂટ્યો છે ત્યારે એક સૌ લોકો બધા જ ને પ્રૂફ સાથે અને મુદ્દા સાથે વાત કરે છે કે અહીંયા વાગતો વખત જે રેતીનું ખનન કરવામાં આવ્યું છે અને રેતી ઉપાડવામાં આવી છે એને ઓળકા દ્વારા રેતી ઉપાડવામાં આવી છે અમે વારંવાર રજૂઆત કરવી છતાં પણ તંત્રએ કોઈ આમાં ધ્યાન નથી આપ્યું જેને કારણે આ ડેમ તૂટી ગયો છે ત્યારે અમારા બધાની જવાબદાર સામે માગણી એ જ માગણી છે કે તાત્કાલિક કાર્યવાહી થવી જોઈએ અને આ ચોમાસા પહેલાં ફરીથી આ ડેમ બને એ તંત્રને મારી વિનંતી મારું નામ અશોકભાઈ માલદેવભાઈ પીઠિયા હે તલંગણા ગામનો ખેડૂત છું હાલ ઉપલેટા રહું છું અશોકભાઈ જે આ ચેક ડેમ ચેકડેમ ટૂંટો શું કહેશો ડેમ જગદીશભાઈ તોડવામાં આવેલો છે આ કોઈ આપમેળ નથી ટૂંટો હુડકા મારી મારી અને તોડવામાં આવ્યો છે અને ખનીજ માફિયાઓ વારંવાર કેવા છતાં એ લોકો ઉડકા અહીંથી દાદાગીરીથી ભરી જતા હતા અમે ઉપર પણ બધે રજૂઆત કરી પણ આનું કોઈ રિઝલ્ટ અમને મળ્યું નથી આ બાબતની અધિકારીઓને કોઈ રજૂઆત કરેલી હા રાજકોટ અધિકારીઓને કલેક્ટર શ્રીમાં પણ અમે ફોન કરેલા મામલતદારશ્રીમાં પણ ફોન કરેલા પાટણમાં પોલીસને પણ ફોન કરેલા સ્થાનિક અધિકારીઓ દ્વારા શું એક્શન લેવામાં આવ્યું કોઈ જાતનું કાંઈ એક્શન લેવામાં આવ્યું નથી એક્શન લેવામાં આવ્યું હોત તો આજે પરિણામ બીજું કંઈક હોત આજે ખેડૂતો છે કેટલા ખેડૂતોને નુકસાન છે કેટલા વીઘાઓમાં હજારો વીઘાઓમાં નુકસાની છે ઉપલેટા તલંગણા ગાડા અને ઈસરાના ખેડૂતને પાણી વગરના આ લોકો રાખશે એવું મને લાગી રહ્યું અધિકારીઓ દ્વારા રજૂઆત સાંભળવા નહીં આવે તો શું આગળ અમે ઉગ્ર આંદોલન ઉપર જાશું તલંગણા અને ઈસરા ગામ પાસે ભાદર નદીમાં જે ચેક ડેમ છે એમાં અમને લેખિત રજૂઆત તો કોઈ નથી મળી પણ ટેલિફોનિક એવી માહિતી હતી કે ભાઈ ત્યાં આજુબાજુ ડેમની નજીક કોઈ રેતી ખનન કરે છે અને એના કારણે આવા પ્રશ્ન થાય છે એટલે હું ત્રણથી ચાર વખત હું પોતે મારા ક્ષેત્રીય ટીમ અમે સમયાંતરે ત્યાં તપાસો કરેલી હતી દરેક જગ્યાએ ભાદર નદીના પટમાં બધી જગ્યાએ પણ ત્યાં અમને આવું કંઈ મળ્યું નહોતું વધુમાં ત્યાં એક લીજ હોવાનું અમારા ધ્યાનમાં આવ્યું એટલે મેં ભૂસ્તર શાસ્ત્રી સાથે વાત કરી અંદાજે ચાર કે પાંચ દિવસ પહેલાં ભૂસ્તર શાસ્ત્રીની ટીમ પણ ત્યાં આવીને તપાસ કરી ગઈ છે અને આ બાબતે તેઓનો વિષય છે એટલે તે લોકો કાર્યવાહી કરશે એમને આપણે ઓલરેડી સૂચના આપી દીધી છે બીજું કે આજે ચેકડેમ ફૂલ છે એ બાબતમાં મારે સિંચાઈ વિભાગ સાથે પણ વાત થઈ છે એમના અધિકારી સ્થળ વિઝિટ કરી રિટેલ રિપોર્ટ સરકારમાં કરશે અને જે કંઈ આગળની કાર્યવાહી કરવાની થશે એમની સાથે વાત થઈ છે કે ભાઈ સેન્ટ્રલ ડિઝાઇન ઓર્ગેનાઇઝેશન મારફત આખું નવેસરથી કઈ રીતે કરવું એ અંગેનો વિગતવાર અહેવાલ સત્વરે તૈયાર કરી સરકાર સાદર કરશે